મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. યોગ ભગાવે રોગ ના સૂત્રને સાર્થક કરતી વડાલીની મહિલાઓ. વડાલી નગરની જીવરાજ પાર્ક સોસાયટીની મહિલાઓએ તંદુરસ્ત રહેવાનો ચસ્કો લાગ્યો. ગુજરાત રાજ્ય યોગ્ય બોર્ડમાંથી રૂપલબેન કોચ દ્વારા મહિલાઓને યોગની તાલીમ આપવામાં આવી. રૂપલબેન વાગડિયાએ સાબરકાંઠા યોગ જિલ્લા કોચ બનીને પહેલાં આર્ટ્સ કોલેજમાં 2 મહિના નિઃશુલ્ક તાલીમ આપી હતી. ત્યારબાદ જીવરાજ પાર્ક સોસાયટીની મહિલાઓને યોગની પ્રેક્ટિસ કરાવી. રૂપલબેન કોચ દ્વારા યોગના વિવિધ પ્રકારના આસનો, પ્રાણાયામો કરીને લોકોને સ્વાસ્થ્ય તંદુરસ્ત કઈ રીતે રાખવું તેની સમજ આપી અને યોગના વિવિધ આસનો કરાયા હતા. વડાલીની મહિલાઓની સાથે સાથે નાની બાળકી પણ યોગ આસન માટે જોડાઈ હતી. યોગ કરવા માટે જીવરાજ પાર્ક સોસાયટીની 15થી 20 જેટલી મહિલાઓ યોગના આસનમાં જોડાઈ હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.